જય ગૌ માતા. આજે તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી ઘનશ્યામભાઈ ભગવાનભાઈ લક્કડના દિવ્ય આત્માના મોક્ષાર્થે તેમના પરિવારજનો એટલે કે નિકુંજભાઈ ગોરધનભાઈ લક્કડ તથા લક્કડ પરિવારના સહયોગથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવ્યું અને તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.
ધીમે ધીમે પેલા એક પેન પાઈ.
ભગવાનભાઈ લક્કડના દિવ્ય આત્માને સદૈવ ગૌલોક પ્રાપ્ત થાય તેવી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોની ગૌશાળામાં ગૌસેવા કર્યા બાદ પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.